મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ફરીવાર મધ્યાહન ભોજન યોજના અંતર્ગત અગત્યની ભરતી આવી છે અલગ અલગ વિભાગોની અંદર. તો મિત્રો, આ ડાયરેક્ટ તમામ ભરતી છે. અરજી માટે સંપૂર્ણ વિગત જાણીશું, અરજી કઈ તારીખ સુધી કરી શકશો એ પણ વિગતો જાણીશું. તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આ અગત્યની જે જાહેરાત આવેલી છે પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજનાની અંદર આ ભરતી છે અગિયાર માસ ઉપર, જે અગિયાર માસનો કરાર હોય છે એ અંતર્ગત ભરતી રહેશે. તો મિત્રો, ગાંધીનગર જિલ્લામાં પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના હેઠળ અગિયાર માસના કરાર ઉપર આ જગ્યાઓ માટે ભરતી કરવા પાત્ર રહેશે. તો આની અંદર સૌથી પહેલી જગ્યા છે જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે એક જગ્યા છે. માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા સાથે તમે સ્નાતક હોવા જોઈએ. તો મિત્રો, આની અંદર જે જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે એક જગ્યા છે એની અંદર માત્ર ગ્રેજ્યુએશન માગેલું છે. ટ્રિપલ સીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને મિત્રો, માન્ય યુનિવર્સિટીમાંથી તમે એમસી એની ડિગ્રી કરેલી હોય તો તમને અગ્રતા આપવામાં આવશે. ફિક્સ મહેનતાણું પગાર ધોરણ પંદર હજાર રહેશે. તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટે ચાર જગ્યાઓ છે. આની અંદર લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન, જે જે તો આપણે વાત કરીએ કે ગ્રેજ્યુએટ ઇન હોમ સાયન્સ કર્યું, food and nutrition science degree હોય તો જઈ શકો છો. પગાર ધોરણ ફિક્સ પંદર હજાર રહેશે. અગત્યની જાહેરાત અંતર્ગત તમારે અરજી કરવા માટે પીએમ પોષણ યોજના જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર, તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની અગિયાર મહિનાના કરાર ઉપર ભરતી છે. અગિયાર મહિનાનો કરાર પછી તમારો કરાર રિન્યૂ કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો માટે અરજી મંગાવવામાં આવેલી છે. તો મિત્રો, આની અંદર અરજી ફોર્મ, નિમણૂક માટે લાયકાત શરતો જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજનાની કચેરી માટે મૂકવામાં આવેલી છે. તો મિત્રો, આની અંદર નિયત નમૂના જાહેરાત પ્રસિદ્ધ થયેલ દસ દિવસની અંદર તમારે અરજી રૂબરૂ, સાદી ટપાલ, રજિસ્ટર પોસ્ટ ટીડી અને સ્પીડ પોસ્ટથી તમારે મોકલવાની રહેશે. તો મિત્રો, આની અંદર વધુ માહિતી માટે તમારે જે ગાંધીનગરની જે જિલ્લા મધ્યાહન ભોજન યોજનાની કચેરી છે ત્યાંથી તમે આનું અરજી ફોર્મ મેળવી શકો છો. જે ઓફિશિયલ અરજી ફોર્મ છે એ તમારે ભરી અને અમુક જે પુરાવા છે, ઝેરોક્સો છે એ સાથે મિત્રો તમે રૂબરૂ પર જમા કરાવી શકો છો. સાદી ટપાલ છે, પોસ્ટ ટીડી છે, સ્પીડ પોસ્ટથી પણ તમે આની અંદર અરજી મોકલી શકો છો. તમે જો અરજી કરતા પહેલાં ઉમેદવારોએ આ જગ્યા માટે આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકના પ્રમાણપત્રો અને મહેનતાણા વિશે તમારે આ જે ભરતી છે એના વિશે જાણવું લેવું. તો મિત્રો, આ જગ્યા માટે પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજનાની કચેરીના બોર્ડ પર મૂકવામાં આવેલી છે. તો મિત્રો, આ જે ભરતી છે એ અંતર્ગત આજે આની અંદર ઇન્ટરવ્યૂ અથવા મેરિટના આધારે આ ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર જે ગાંધીનગરની ઓફિશિયલ જે નોટિસ બોર્ડ છે જે અંતર્ગત રહેશે. ગાંધીનગર અંતર્ગત પીએમ પોષણ જે યોજનાની કચેરી છે જે અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, અરજી કરવા માટે જે જિલ્લા પુરવઠા અધિકારી જે ગાંધીનગર પીએમ પોષણ યોજનાની કચેરી છે એ અંતર્ગત તમારે અરજી મોકલવાની છે. રૂબરૂ પણ, સાદી ટપાલ અથવા સ્પીડ પોસ્ટ તમે એ અંતર્ગત અરજી તમે દસ દિવસની અંદર કરવાની રહેશે. તો મિત્રો, આજે જાહેરાત ત્રેવીસ તારીખે આવેલી છે, તો દસ દિવસ અંતર્ગત તમે આની અંદર પાંચ માર્ચ સુધી તમે આની અંદર ઓફલાઈન અરજી કરી શકશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.